મિત્રો, નાનપણથી અનેક દિવસો આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઉજવાય છે, એની માહિતી તમને અને મને લગભગ આજના દિવસે જ મળી હશે. આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ. અનેક દિવસો પૈકીનો આ દિવસ એ નાનપણથી આપણે ઉજવતા આવ્યા છીએ. કઈ રીતે? આપણે ચિત્ર દોરતા શીખ્યા, બે પર્વત, નદી, સૂર્ય અને આ બધું જ આપણું પર્યાવરણ છે. કેટ કેટલા ગીતો શીખ્યા, કવિતાઓ શીખ્યા. ચાલને વાદળ થઈએ અને જોઈએ કે ક્યાં થાય છે ધોધમ ધોધ જેવું કંઈ આપણા વિશે. આપણામાં કોઈ હળ જોડે કે કોઈ બે જણા જાય ભીંજાતા ખેતર ભણી વાવણી મિશે. ધ્રુવ ભટ્ટની આ ગીત, આ પંક્તિઓને યાદ કરી અને યાદ કરીએ તો આસપાસ ક્યારે આપણે વર્ણન નથી સાંભળ્યું પર્યાવરણમાં એક એવા તત્વનું જે અત્યારે ધીરે ધીરે પર્યાવરણમાં ભળી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસની એ જ થીમ છે, બીટ the પ્લાસ્ટિક પોલ્યુશન. પ્લાસ્ટિક અને પર્યાવરણ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે શ્રી તેજસ જોશી, જેઓ પર્યાવરણવિદ છે અને તેઓ અનેક વર્ષોથી આ ક્ષેત્રે કાર્યરત છે અને ગુજરાત સરકારમાં પણ સલાહકાર અને અલગ અલગ રીતે તેઓ જોડાયેલા છે કે જ્યાં પ્રોજેક્ટ્સને નવી રીતે ડિઝાઇન કરવામાં આવતા હોય છે. વિશ્વ પર્યાવરણ દિવસ પર આપણે જ્યારે તેજસભાઈ વાત કરી રહ્યા છીએ પ્લાસ્ટિક પોલ્યુશન વિશે, તો કઈ રીતે પ્લાસ્ટિક અને પર્યાવરણ ભેગા થઈ રહ્યા છે અને એનાથી શું સર્જાઈ રહ્યું છે?
આભાર આપનો મને અહીંયા આમંત્રિત કરવા માટે. પ્લાસ્ટિક વિશે બોલતા પહેલાં એક નાની એક એક તમને એક સ્ટોરી કહું કે હું જ્યારે બહુ નાનો હતો ત્યારે અમે બાલ મંદિરને સ્કૂલમાં જતા હતા અને અમને એક પ્લાસ્ટિકની વાડકી આપવામાં આવતી હતી જેની અંદર અમે નાસ્તો ખાતા હતા.
જી
એ પ્લાસ્ટિકની વાડકી અમારા માટે બહુ મૂલ્યવાન હતી.
હમ
અમે એનું રાખતા હતા સાચવીને, અને કેમ કે બીજે દિવસે પણ એની અંદર સેમ નાસ્તો અમે ખાઈ શકીએ. એ વાતનો દિવસ અને જો આજની દિવસ સાથે આપણે સરખામણીએ તો આજે હું પ્લાસ્ટિક એ ફેંકી દઉં છું, એ મારા માટે મૂલ્યવાન નથી, હું એનું રીયુઝ પણ કરતો નથી. એટલે જોવા જઈએ તો આપણે કઈ રીતે આપણા બિહેવિયરમાં જે ચેન્જીસ થયા આટલા વર્ષોમાં, એના લીધે પ્લાસ્ટિક છે એ રણિયામણું છે કે અળખામણું છે, આપણે એ આપણે અત્યારે જોઈ શકીએ છીએ.
જી જી ચોક્કસથી. એટલે મૂલ્યવાન આપે જ્યારે કહ્યું ત્યારે લગભગ શરૂઆતના દિવસોમાં રેડિયો, ટીવી સેટ્સ પ્લાસ્ટિકમાંથી બનવાના શરૂ થયા અને પ્લાસ્ટિક એ સો કોલ્ડ એલિટ કે ધનાઢ્ય પરિવારોમાં જોવા મળતી વસ્તુ હતી અને ધીરે ધીરે કરતાં એ સસ્ટેનેબલ ન રહેતા ચીપ એટલે સસ્તું થઈ ગયું ટકાઉની જગ્યાએ, અને સસ્તી વસ્તુની મૂલ્ય ન કરતા આપણે લોકોએ જ. અને એ બહુ રસપ્રદ વિષય અને સમજવા જેવી વાત છે દર્શક મિત્રો કે પ્લાસ્ટિક એ એન્વાયરમેન્ટલ ઇશ્યુની જગ્યાએ બિહેવિયરલ ઇશ્યુ ઊભો થયો છે આપણા તરફથી કરવામાં અને માનવ નિર્મિત છે. સો સો ટકા આ વસ્તુ ક્યાંય એવી રીતે નથી આવી, આ માનવ નિર્મિત વસ્તુ છે. પણ જ્યારે આપણે એની વાત કરીએ છીએ તો લોકોને બિહેવિયરલ ચેન્જીસ માટે કે લોકો આનાથી વધુને વધુ આકર્ષિત થાય એના માટે લોકોને કઈ રીતના આપણે કેમ્પેન્સ કે કઈ રીતે વાતચીત કરવી જોઈએ જેથી એ લોકોની એમ્પેથી એમ્પેથી વધે આ વિષયને લઈને?
સો પ્લાસ્ટિક જે છે એ જ્યારે પણ આપણે પ્લાસ્ટિકની વાત કરીએ છીએ તો પહેલાં મગજમાં એ આવે છે કે પ્લાસ્ટિક છે એ કામ કરી લીધા પછીનો એક અવશેષ છે ને એને ફેંકી દેવાનો છે. તો મેજોરિટી પ્લાસ્ટિક હોય છે એ યુઝ કર્યા પછી આપણે ફેંકી દઈએ છીએ. બીજી એ રીતનું પ્લાસ્ટિક હોય છે કે જે યુઝ કર્યા પછી પણ આપણે સાચવતા હોઈએ છીએ. તો એનો મતલબ એ છે કે પ્લાસ્ટિક કામનું પણ છે અને પ્લાસ્ટિક નકામું નકામું પણ છે. હવે જે પ્લાસ્ટિક નકામું છે એ જ આપણા જિંદગીની અંદર પ્રોબ્લેમ ઊભા કરે છે. જે આપણે જોઈએ છે કે નદીમાં બધી જગ્યાએ પ્લાસ્ટિક પડતું હોય છે, ગાયો ખાય છે, તો એ પ્લાસ્ટિક જે છે એને ભવિષ્યની અંદર એક પ્લાસ્ટિક ક્રેડિટની રૂપે એક જોવામાં આવે છે કે પ્લાસ્ટિક તમારી જોડે છે. આજે બી આપણે ભંગારમાં આપીએ છીએ પ્લાસ્ટિક અને પૈસા લઈએ છીએ, પણ બધી જાતના પ્લાસ્ટિક નથી હોતા. પણ એ દિવસ બહુ દૂર નથી કે તમે કોઈ પણ જાતના પ્લાસ્ટિક હોય એને તમે લીગલી એને તમે ડિસ્પોઝ કરી શકો અને એનાથી પ્લાસ્ટિક ક્રેડિટ જનરેટ થશે. સરકાર બહુ આ વાત આ કામ કરવા માટે બહુ જ અગ્રેસિવ છે અને આ નજીકના જ ભવિષ્યમાં એવા રૂલ પણ આવશે કે જ્યાં આપણે પ્લાસ્ટિક ક્રેડિટની વાતો પણ કરીશું.
અચ્છા, તો આ પ્લાસ્ટિક ક્રેડિટ એટલે મને એવું લાગે છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ વધ્યો છે, પણ આપણે કહ્યું એમ જ વપરાશ પછી એની કિંમત નથી સમજાતી, જેના લીધે એટલે વપરાશમાં આપણે ધાતુ પણ લઈએ છીએ અને ધાતુ પણ આપણે ઘરની બહાર એક ભંગાર કે કચરા તરીકે ફેંકતા હોઈએ છીએ, પણ એની એક મૂલ્ય, એની સાથે એક શુલ્ક જોડાયેલું છે, એના વિશે આપણે અવગત છીએ, એટલે એને પ્રોપર વેમાં આપણે ડિસ્પોઝ ઓફ કરીએ છીએ.
હાજી. એક્ઝેક્ટલી.
જે વસ્તુ પ્લાસ્ટિક સાથે નથી થતી એના માટે થઈને આ બધા વિષયો પર આપણે ચર્ચાઓ કરવી પડે છે. તો આપ જે કહી રહ્યા છો કે રીયુઝ અને રિસાયકલની વસ્તુ વધે, પ્રેરણા આપવામાં આવે, એના માટે કોઈ પોલિસી કે કંઈ તમે જે કહો છો સરકાર શ્રી પણ અગ્રેસિવલી વિચારે છે આ માટે, તો એ શું હશે?
સો ઈપીઆર કહેવામાં આવે છે, એક્સટેન્ડેડ પ્રોડ્યુસર રિસ્પોન્સિબિલિટી. સો આજે હું જે પ્લાસ્ટિક જે પેકેજિંગમાં જે કોઈ પણ વસ્તુ વેચું છું, ફોર એક્ઝામ્પલ પાણીની બોટલ્સ છે, પાણીની બોટલ જ્યારે પણ આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ, પાણી જ્યારે એમાં ભરીએ અને પછી એને માર્કેટમાં જાય, તો જે મેન્યુફેક્ચરરે આ પ્લાસ્ટિકની બોટલને પેક કરીને માર્કેટમાં જવા દીધી છે એની જ જવાબદારી રહેશે કે કઈ રીતે આ પ્લાસ્ટિકનો રીયુઝ થાય કે પછી રિસાયકલ થાય કે પછી એને કોઈને કોઈ રીતે એનું નષ્ટ થઈ શકે કે જેથી એન્વાયરમેન્ટનો ભાગ ના બની શકે. સો એ રીતની બહુ જ ઘણા વર્ષોથી એ રીતની છે કાયદા. હા, અને ઘણા બધી કંપનીઓ એને ઓલરેડી ફોલો પણ કરી રહી છે.
જી, ખૂબ રસપ્રદ વાત છે કે જો આવી વસ્તુ કે આવી કોઈ પોલિસીનું ઘડતર થશે તો ધીરે ધીરે બિહેવિયરલ ચેન્જીસમાં પણ આપણે એ જોઈ શકશું કે એ બહુ મહત્ત્વનો કી પોઈન્ટ હશે કે લોકોનું વર્તન બદલાશે આ વિષય પ્રત્યે. અને જે આપે કહ્યું તો એ એ આપની સાથે વાત થતી હતી જેમાં ખબર પડી કે અમુક વર્ષો પૂર્વે જ્યારે ઠંડા પીણા પીવામાં આવતા હતા કાચની બોટલમાં, ત્યારે એવું હતું જ કે તમે એનું ઉપભોગ કરી લો, તમે પીણું પી લો, પછી એ કાચની બોટલ પાછી આપવા જાઓ તો તમને અમુક રૂપિયા કે એના અમુક ટકા દસ રૂપિયાની વસ્તુ છે તો તમને દોઢ રૂપિયો કે બે રૂપિયા પાછા મળતા અથવા તો એના પછીના પરચેઝમાં એ બે રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળતું, જેના લીધે એ વિનિમય વધ્યું. નહીંતર તો આપણે આજે જોઈ શકતા કાચ પણ એ જ રીતના વધતું જ હતું, બોટલ્સ જો ડિસ્પોઝ જ થતી તો.
કરેક્ટ.
એટલે રીયુઝ, રિડ્યુસ એન્ડ રિસાયકલ આ ત્રણે ત્રણ એટલા જ જરૂરી છે અને એના માટે જો આપ કહો છો એવી કોઈ પોલિસીનું જો આપણે બનાવીએ તો વધશે.
સો એક સંસ્થા છે સુરતની, એ સંસ્થા એટલી સરસ રીતે કામ કરી રહી છે કે જે આપણે રિડ્યુસ રીયુઝની વાત કરીએ છીએ તો પહેલાં આપણે ફોકસ કરીએ કે આપણે રિડ્યુસ કરીએ, રિડ્યુસ કર્યા પછી જે છે એનું રીયુઝ કરીએ અને રીયુઝ કર્યા પછી એનું રિસાયકલ કેવી રીતે થાય, એ ત્રણ અલગ પગલાં છે, અલગ અલગ તબક્કાઓ છે પ્લાસ્ટિકને જોવાના.
હમ
એ સંસ્થા એટલી સરસ રીતે કામ કરી રહી છે કે એમની ઓફિસની અંદર પીવાના પાણીના પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ કાચની બોટલમાં પાણી દરેક ટેબલ ઉપર પીરસવામાં આવે છે.
હમ
એક બે નહીં પણ દિવસમાં ત્રણથી ચાર વખત જેટલું બી પાણી જોઈએ અને એ બોટલ જે છે એ ફરી પાછી વોશ થઈ અને ફરીથી પાણી ભરવા માટે એનો ઉપયોગ થવામાં આવે છે.
હમ હમ હમ
સો આ રીતની ઓલરેડી ઘણી સંસ્થાઓ આ રીતે કામ કરી રહી છે.
જી, આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ કે આવું બધું કામ સંસ્થાઓ કરી રહી છે કે સરકાર કંઈક વિચારી રહી છે, તો વ્યક્તિગત રીતે કેવા કેવા પગલાઓ લેવા જોઈએ? કોઈ વ્યક્તિએ પોતે પોતાનું વર્તન બદલવું હોય કે વ્યક્તિએ પોતે સમાજમાં કંઈક પરિવર્તન લાવવાની શરૂઆત પોતાનાથી કરવી હોય તો એવા તો કેવા પગલાં લેવા જોઈએ જેથી કંઈક પહેલ કરી શકે વ્યક્તિ પોતે પોતાના જીવનમાં પરિવર્તન લાવીને?
સો નાની ફરીથી એક નાની વાર્તાની સાથે, પાણીની બોટલ અસ્તિત્વમાં આવી કેવી રીતે? પ્લાસ્ટિકની પાણીની બોટલ જ્યારે ઘણા વર્ષો પહેલાં મને યાદ છે કે જ્યારેથી કોઈ પરદેશી આપણે ભારતમાં આવે તો એ પાણીની બોટલ લઈને ફરે અને એ જ પાણી પીવે.
હમ
એની પાછળનું કારણ હતું કે એમને અહીંયાના પાણી પચવામાં પ્રોબ્લેમ થતો હતો, એટલા માટે સ્પેસિફિક પાણી એ બોટલમાં ભરીને પીવે.
બરાબર.
પણ એ વસ્તુ છે ને લોકો માટે બ્રાન્ડ બની ગઈ, લોકો માટે એક ઇમેજ કોન્શિયસનેસ બની ગઈ. લોકોએ આંધળું અનુકરણ કરી અને એ જ બિહેવિયરને પોતે લઈ લીધું અને ધીરે ધીરે એ પ્લાસ્ટિકની બોટલોનું કન્ઝપ્શન વધારવા લાગ્યા.
જી જી
અને એ જ રીતે આજે જોવા જઈએ તો
જી
જે ખબર નથી છતાં બી અનનોઈંગલી પ્લાસ્ટિકની બોટલની ઉપર લોકો કન્ઝપ્શન કરે છે. પણ આપણે આપણી ઓફિસમાં રીયુઝેબલ વોટર બોટલ જો શરૂ કરીએ એ પર્સનલ બિહેવિયર છે અને ત્યાંથી I think શરૂઆત થઈ શકે કે આપણે પ્લાસ્ટિકની બોટલનો વપરાશ બંધ કરીએ.
હમ જી, ચોક્કસથી. એટલે એક જે ઘેલછા છે કે એક જે આપણે બ્રાન્ડ તરીકે એને જોઈએ છીએ એમાંથી આપણે બહાર આવવાની જરૂર છે, એ આભામાંથી બહાર આવવાની જરૂર છે. તો લગભગ આ પહેલું સ્ટેપ હોઈ શકે. તો આજના આપણા બીજા ગેસ્ટ અને વિષય નિષ્ણાત શ્રી સી એન પાંડે સર આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ નિવૃત્ત અગ્ર મુખ્ય સચિવ, મુખ્ય વન સંરક્ષક છે, નિવૃત્ત વન સંરક્ષક છે ગુજરાત સરકારના, અને આઈઆઈટી ખાતે અત્યારે તેઓ અર્થ સાયન્સમાં ભણાવી રહ્યા છે અને ત્યાં ફેકલ્ટી તરીકે જોડાયા છે. સર, આપનું સ્વાગત છે.
સર, આજની વાત જ્યારે થાય છે, આપ વન વિભાગ ગુજરાત સરકારનો અહીંયા આટલો સફળતાથી અને કુનેહપૂર્વક આપે કામગીરી કરી હશે, તો એક મને કવિતા અને એક પ્રસંગ યાદ આવે છે કે જ્યારે યમુના નદી ઝેરવાળી થઈ રહી હતી અને યમુનાના પાણી લોકો નહોતા પી શકતા, એના માટે કૃષ્ણને ફરિયાદ કરી અને કૃષ્ણએ કાળી નાગને ભગાડ્યો ત્યાંથી. તો આજકાલ માણસના પ્લાસ્ટિક પોલ્યુશનથી તમામ પ્રાણીઓ ડિસ્ટર્બ થાય છે, તમામના સ્વાસ્થ્ય પર અસર પડે છે, એવી આજની આ દુવિધાભરી પરિસ્થિતિ છે. ત્યારે પ્લાસ્ટિક પોલ્યુશન અને વાઇલ્ડ લાઈફ કે નેચરની વાત કરીએ તો કઈ રીતે આ સિચ્યુએશનને આપ જોઈ રહ્યા છો?
Thank you very much અને મારા પરિચય આપવા માટે ધન્યવાદ. નાનકડો સુધારો છે, મારા નામ સી એન પાંડે છે, પી એન પાંડે નથી, અને that's a minor thing, but તમારો પ્રશ્ન ખૂબ જ અગત્યનું છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે એવું લાગે છે સાધારણ લોકોને કે ભાઈ, પ્લાસ્ટિક તો મનુષ્યો વાપરે છે એટલે મનુષ્યોને નુકસાન કરશે અને કદાચ એ કુદરતને કે વન્ય પ્રાણીને કે વૃક્ષોને નુકસાન ન કરતા હોય. હવે પ્લાસ્ટિકની પ્રોબ્લેમ સૌથી મોટી આ છે કે એ બાયોડિગ્રેડેબલ નથી, એટલે કોઈ પણ રીતે એને જો કંઈ ફેંકવામાં આવે કે મૂકવામાં આવે તો જે બાયોલોજિકલ પ્રોસેસ છે, જે ફૂડ ચેનની પ્રોસેસ છે, એમાં કોઈ પણ પ્રાણી, કોઈ પણ બેક્ટેરિયા, કોઈ પણ માઇક્રો, કોઈ પણ ફંગસ જે છે એને ફૂડ તરીકે ઓળખતા નથી, એટલે આપણે ફૂડ ચેનમાં આવતા નથી. એટલે આ જે પ્લાસ્ટિક વસ્તુ છે એ સેંકડો હજારો વર્ષ સુધી જમીનમાં પડ્યો રહે છે અને આ કારણે એ પાણીમાં જાય છે, નદીઓમાં જાય છે, તલાવમાં જાય છે, માટીમાં જાય છે, સમુદ્રમાં જાય છે, દરેક ઠેકાણે આ પ્લાસ્ટિક જાય છે. વર્ષો વર્ષ જે ફિઝિકલ પ્રોસેસ છે, જે ભૌતિક પ્રક્રિયાઓ છે, દાખલા તરીકે સૂર્યની રોશની છે, ટેમ્પરેચર છે, અને આને કારણે જે છે એ એ નાનકડો સાઇઝમાં પરિવર્તન થઈ શકે, પરંતુ કોઈ દિવસ ખતમ થતા નથી. એટલે માઇક્રોપ્લાસ્ટિક તરીકે નાના નાના કણોના સ્વરૂપમાં આ દરિયામાં છે, પાણીમાં છે, પીવાના પાણીમાં છે, જે દરેક પ્રાણી પીએ છે, અને એ અમારા શરીરમાં પણ આવી ગયા છે, અમારા અમારા સાંસોમાં છે, પવનમાં છે, અને આ દરેક ઠેકાણે હવે માઇક્રોપ્લાસ્ટિક છે. નમક જે અમે ખાઈએ છીએ, દરિયાના પાણીથી લઈએ છીએ. એક થોડા સમય પહેલા એક રિસર્ચ આઉટપુટ મળ્યો હતો કે કે અમે જે નમક ખાઈએ છીએ એમાં પણ માઇક્રોપ્લાસ્ટિક છે. એટલે આ જે પ્લાસ્ટિકનો પ્રકાર છે એ કોઈ દિવસ બાયો બાયોડિગ્રેડ હોતા નથી અને એ હંમેશા હંમેશા અહીં રહે છે. એના સાઇઝ ઓછા થઈ જાય, માઇક્રો સાઇઝના થઈ જાય, અને એ સાઇઝમાં એ પાણીમાં, માટીમાં, ગ્રાઉન્ડ વોટરમાં, દરિયામાં, દરેક ઠેકાણે છે. એટલે આ માઇક્રોપ્લાસ્ટિક જે છે પાણીમાં હોવાને કારણે એ વૃક્ષોના સિસ્ટમમાં અંદર જાય છે, ફલોમાં આવી શકે, ફૂલોમાં આવી શકે, શાકભાજીમાં આવી શકે, અને જે કંઈ ખાવે છે. અને જે પ્રાણીઓ છે, જે ખાસ તરીકે એનિમલ્સ છે અને જે ડોમેસ્ટિક એનિમલ્સ છે, દાખલા તરીકે ગાય છે, અને અમે લોકો જોઈએ છે આપણા શહેરોમાં પણ કે કોઈ દિવસ એને ફૂડ સમજીને આ એનિમલ જે છે આખા આખા પ્લાસ્ટિક ખાઈ જાય છે, અને એને કારણે એના કન્જેશન, એના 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 ફૂડ પાઇપના કન્જેશન અને સફોકેશનના કારણે પણ એમની ડેથ થાય છે.
જી
એટલે પ્લાસ્ટિક જે છે દરેકને અસર કરે છે, દરેક પ્રાણીને અસર કરે છે, તમામ સૃષ્ટિને અત્યારે અસર કરી રહ્યા છે. એ દૃષ્ટિએ આ પ્લાસ્ટિકનું કંટ્રોલ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઝડપથી કરવું ખૂબ જ જરૂરી છે.
જી
એટલે આ મારું થોડું આ આ બાબતનો, આપને પ્રશ્ન બાબતનો મારું વિચાર છે.
જી જી એક દર્શક મિત્ર પાટણથી જોડાયા છે આપણી સાથે, એમનો સવાલ આપણે સાંભળીશું. જી જી ગોવિંદભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા સર, હું આપના માધ્યમથી જાણવા માગું છું કે આમ પ્રાથમિક શાળાના બાળકોની અંદર પ્લાસ્ટિક પ્રદૂષણ અટકાવવા વિશે જાગૃતિ કેળવવી હોય તો કેવા કેવા પ્રયત્નો કરી શકાય?
જી
આ
સી એન પાંડે સર, અમે આપની પાસેથી પહેલાં જાણવા માંગીશું કે જો પ્રાથમિક શાળાના કોઈ બાળકો છે એમને કોઈ પ્રકારે જો આ બાબતે જાગૃતિમાં જોડવા હોય તો કેવા પગલાં લઈ શકાય, એવું પાટણથી ગોવિંદભાઈનો પ્રશ્ન છે. આપ શું કહેવા માંગશો સર?
આ ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે, કારણ કે જે વિદ્યાર્થીઓને આ બાબતનો જાણકારી આપીએ તો એના બહુ મલ્ટીપ્લાયર ઇફેક્ટ હોય છે, એના પેરેન્ટ્સ પણ જાગૃત થાય છે અને એના કોમ્યુનિટીના લોકો પણ જાગૃત થાય છે. આ એક પહેલી વાત છે. બીજા જે વિદ્યાર્થીઓ છે એમને એ આ બાબતની નોલેજ આપવું જોઈએ કે ભાઈ આ પ્લાસ્ટિક ખરાબ છે, શાને માટે ખરાબ છે, સાધારણ ભાષામાં એમને સમજ પાડવું જોઈએ. અને આ એક વખત તમે માટીમાં ફેંકી દો તો હજારો વર્ષ સુધી એ પડી રહે, કોઈ દિવસે ખતમ થતું નથી. એટલે પહેલી સમજ તો આપવું જોઈએ. એટલે એ આપણા જીવનમાં શું કરે, એટલે સૌથી વધારે તો જે પ્લાસ્ટિકની વસ્તુઓ છે એને રિડ્યુસ કરીએ, પહેલા સબસે પહેલા એના વપરાશ ઓછામાં ઓછા કરીએ અને આપણે એક લિસ્ટ બનાવીએ કે અમારે આપણા જીવનમાં પ્લાસ્ટિકના કયા કયા વસ્તુઓ છે, ખાસ કરીને ખાસ કરીને એવા પ્લાસ્ટિક કે જે ખાલી એક વખત વપરાય છે અને પછી ફેંકી દેવામાં આવે છે. દાખલા તરીકે પ્લાસ્ટિકની કુર્સી, મેજો હોય એ વર્ષો સુધી ચાલે, એમની વાત નથી કરતા, પણ પ્લાસ્ટિકની થેલીઓ હોય જેમાં સામાન આવે, તો સૌથી પહેલા એને રિડ્યુસ કરીએ અને રિજેક્ટ કરીએ. અને આ બાળકોને સમજાવવું જોઈએ કે તમે બજાર જાઓ તો પ્લાસ્ટિકની થેલીમાં કોઈ વસ્તુ લો નહીં, આપણા પોતાના કાપડનું, કોટનનું થેલી લઈને જાઓ, એમાં શાકભાજી લાવો, સામાન લાવો. આપણા પેરેન્ટ્સને પણ કહો કે એ રીતે કરે. પ્લાસ્ટિકની બોટલમાં પાણી નહીં લાવો અને એની જગ્યા તમે સ્ટીલની બોટલમાં પાણી લાવો. સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓને અમે જોઈએ છે આજકાલ જે છે પાણીની બોટલ લાવે છે અને એ બધા પ્લાસ્ટિકની બોટલમાં હોય છે, એટલે એ પ્લાસ્ટિકની બોટલ અન્ય રીતે પણ હાનિકારક હોય છે અને એ પ્લાસ્ટિકના છે એ માટે પણ લાંબા ગાળે હાનિકારક હોય છે. અને એની જગ્યાએ સ્ટીલના બોટલો લાવે. આપણા જે એના જે બેગમાં જો તમે જોશો તો કેટલા પ્લાસ્ટિકની બોક્સો હોય અને પ્લાસ્ટિકની વસ્તુઓ હોય. અને જ્યારે અમે લોકો કોલ્ડ ડ્રિંક પીએ પીએ છીએ તો જે સ્ટ્રો હોય છે, અને આજકાલ તમે જોશો કે નારિયેળના પાણી જે આપે છે સડકના બાજુમાં હોય, એ ખૂબ પાતળી પાઇપ આવે છે પ્લાસ્ટિકની, એ બધા હાનિકારક છે. એના ઉપયોગ ના કરીએ અને જે લોકો એના ઉપયોગ કરતા હોય એને સમજ પાડીએ કે તમે એના ઉપયોગ નહીં કરો. તો સૌથી પહેલી વસ્તુ તો આ છે. બીજી વસ્તુ જે નાના બાળકો માટે પણ છે અને દરેક નાગરિક માટે છે કે પ્લાસ્ટિકનું જે કંઈ વેસ્ટ હોય, અમે તમે ગમે તે પ્રયત્ન કરો થોડા ઘણા પ્લાસ્ટિક આવે અને ફેંકવામાં આવે તો તમે જ્યારે વેસ્ટ કરો તો જે ઓરિજિન પોઈન્ટ છે ત્યાં જ એમને સેગ્રીગેટ કરીએ. તો પ્લાસ્ટિકનું જે વેસ્ટ વેસ્ટ બકેટ હોય કે બાસ્કેટ હોય એ જુદા રાખીએ અને એમાં જે પ્લાસ્ટિક હોય એ જુદા રીતે આપીએ. જે મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાડીઓ આવે કે જે કંઈ જે કંઈ વસ્તુ હોય તમારા વિસ્તારમાં, તો પ્લાસ્ટિક જ્યારે સેગ્રીગેટ થાય ત્યારે એ રિસાયકલ થઈ શકે આસાનીથી. અને જો એક વખત સામાન્ય કચરામાં એ મળી જાય અને પછી લેન્ડફિલમાં કે કંઈ જાય, પછી it is impossible to segregate it. તો સેગ્રીગેટ થાય જ્યારે પ્લાસ્ટિક તો એ રિસાયકલ થાય, રિસાયકલ થઈને ફરીથી થેલી બને, ફરીથી ઉપયોગ આવે. એટલે એના જે નુકસાન છે થોડું ઘટાડી શકાય જો અમે વારંવાર એને રીયુઝ કરીએ. અને રીયુઝ કરવા માટે સેગ્રીગેશન બહુ જરૂરી છે, બાળકો ખૂબ સારી રીતે કરી શકે છે.
જી જી સર.
અને અન્ય સાધારણ વસ્તુ એને જાણકારીમાં હોવું જોઈએ, એટલે આ બધી વસ્તુ એ એ વિદ્યાર્થીઓ કરી શકે છે.
જી જી સર. દર્શક મિત્રો, ખૂબ રસપ્રદ વાત ચાલી રહી છે. આપણે આ જ વાતો ફરી કન્ટિન્યુ કરીશું. હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
બધા તારી હેસિયત પૂછશે. પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
પ્લાસ્ટિકને ના એટલે પર્યાવરણને હા. જૂની આદતોને ના એટલે પર્યાવરણને હા. બગાડને ના એટલે પર્યાવરણને હા. પ્લાસ્ટિકના કચરાને ના એટલે પર્યાવરણને હા. ઈ વેસ્ટને ના એટલે પર્યાવરણને હા. ચાલો બધા સાથે મળીને કરીએ પર્યાવરણને હા. પરિવર્તન શક્ય છે. દરેક નાની ક્રિયા, દરેક પ્રયાસ ફરક લાવી શકે છે. તો ચાલો થઈએ સંયુક્ત, બનીએ પ્લાસ્ટિક પ્રદૂષણથી મુક્ત. પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી આપણી જવાબદારી. વિકસિત ગુજરાત, ગ્રીન ગુજરાત.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર DD Girnar પર.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة وزينة ومزيانة وقارية وفنانة ياك كافيت أنا يا يا بنت بلادي، يا بنت بلادي، سلموني.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને DD news Gujarati YouTube channel પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે પાંચ કલાકે DD Girnar.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું વિરામ બાદ. આપણે વાત કરી રહ્યા છીએ જિંદગી કેફેમાં પર્યાવરણ દિવસ વિશે છે અને આપણે વાત કરી રહ્યા છીએ પ્લાસ્ટિકનું પ્રદૂષણ ઘટાડવા વિશે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી તેજસ જોશી, તેમજ આપણી સાથે ઓનલાઈન માધ્યમથી જોડાયા છે Shri C N Pandey sir. Pandey sir, આપનો આજના દિવસે અમારા દર્શક મિત્રોને કોઈ સંદેશ હોય તો જણાવશો?
આ પ્લાસ્ટિકના જે પ્લાસ્ટિકને કારણે જે ડેન્જર છે આપણા પૃથ્વી ઉપર, આપણા સૃષ્ટિ માટે અને આપણા એક્ઝિસ્ટન્સ માટે, એને ખૂબ ગંભીરતાથી લઈએ અને એને જે છે એના યુઝને છે રિજેક્ટ કરીએ, એને યુઝના રિડ્યુસ કરીએ અને એના યુઝને રિસાયકલ કરીએ. આ બધા વસ્તુઓ કરીએ ખૂબ ધ્યાનથી અને એ માટે આખા સમાજ જોડાય તે ખૂબ જ જરૂરી છે. એટલે આજ પર્યાવરણ દિવસના રોજ, જ્યારે પ્લાસ્ટિક આપણું મૂળ થીમ છે, તે દિવસે આ મારો સંદેશ છે.
જી જી sir, આપ આપનો કિંમતી સમય ફાળવી અને અમારા દર્શક મિત્રો સાથે વાત કરી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર sir.
Thank you so much. Thank you very much અને it was nice talking to all of you. અને આપના દર્શકોને મારા ખૂબ ખૂબ નમસ્કાર અને પ્રણામ.
જી સર, જી ધન્યવાદ સર.
Thank you.
તેજસભાઈ, આપણે વાત કરી રહ્યા છીએ જ્યારે પ્લાસ્ટિક વિશે, ત્યારે પ્લાસ્ટિકનો આવિષ્કાર એ માનવ જીવનમાં કોઈ સગવડતા વધારવાના આશયથી થયો છે. હવે આ આવિષ્કાર એના કેવા ઉપયોગથી ધીરે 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 કરતા પ્રદૂષણમાં પરિવર્તિત થયો, અને શું ખરેખર તમે એવું માનો છો કે ગ્રાઉન્ડ વોટર રિચાર્જિંગમાં કે પાણીના સંચય સંગ્રહમાં ક્યાંક પ્લાસ્ટિકનો વાંક છે કે પ્લાસ્ટિક એ અવરોધરૂપ છે? શું એ આપણું મિત્ર છે કે નથી? આપ શું કહો છો?
સો પ્લાસ્ટિક શું કામ કરી રહ્યો છે એનાથી તમે નક્કી કરો કે આપણો મિત્ર છે કે આપણો દુશ્મન છે.
જી,
અત્યારે તમે જુઓ છો ઘણી જગ્યાએ પહેલાં જ વરસાદની અંદર ફ્લડ આવી ગયા, પાણી બધી જગ્યાએ ભરાઈ ગયા. પાણી ભરાઈ કેમ ગયા છે? કેમ કે જે જે નદી નાળા અને જે પાઇપો છે જ્યાંથી પાણીને આપણે આગળ લઈ જઈએ છીએ એ બધી જગ્યાએ પ્લાસ્ટિકની બેગ જે ફેંકી દીધી છે એ જઈને ફસાઈ જાય છે અને પાણી આગળ વહેતું નથી. એના લીધે બધી જગ્યાએ પાણીનો ભરાવો ઊભો થાય છે અને ફ્લડ આવે છે. સો એ જગ્યાએ પાણી ચોક્કસપણે આપણો દુશ્મન છે.
પ્લાસ્ટિક. જી
પ્લસ સોરી પ્લાસ્ટિક માટે એ દુશ્મન છે.
જી જી
પણ પ્લાસ્ટિક મિત્ર ક્યારે છે કે આપણે કોઈ પણ એક વસ્તુને વારંવાર વાપરીએ, જેમ કે સાહેબે કીધું કે ખુરશી છે, એ આપણે વાપરવી છે વારંવાર અને એનો ઘણો બધો યુઝ છે અને આપણા કમ્ફર્ટ માટે છે, તે આપણું મિત્ર છે. તો પ્લાસ્ટિક તમે ક્યાં વાપરો છો અને કેવી રીતે વાપરો છો એનાથી નક્કી થાય કે પ્લાસ્ટિક મિત્ર છે કે દુશ્મન છે. પ્લાસ્ટિક મટીરિયલ ખરાબ નથી, એનો ઉપયોગ કરવાની આપણી જે પ્રતિક્રિયાઓ જે છે અને ક્રિયાઓ જે છે, I think એ નક્કી કરે છે કે પ્લાસ્ટિક મિત્ર છે કે દુશ્મન છે.
જી. તો જે પ્રશ્ન ગોવિંદભાઈ પાટણથી પૂછ્યો હતો, તો એવા કોઈ કિસ્સામાં જ્યાં બાળકોને એડ્યુકેટ કરવાના છે, શિક્ષિત કરવાના છે, પ્લાસ્ટિક વિશે જાગૃતિ લાવવાની છે, તો કેવો રચનાત્મક અભિગમ અપનાવવો જોઈએ?
બહુ સરસ પ્રશ્ન બી સરસ છે અને મારી જોડે બહુ સારો એક આઈડિયા છે જેનો કહી શકું કે ગોવિંદભાઈએ બધા સ્ટુડન્ટ્સને કહેવું જોઈએ, એમના વિદ્યાર્થીઓને, કે બધા પોતપોતાના ઘરેથી એક એક પ્લાસ્ટિક લઈ આવે કે જે એ જોવે છે ઘરમાં રોજિંદા જીવનમાં, અને એને સ્કૂલમાં લાવી અને ડિસ્કસ કરે શું આ પ્લાસ્ટિક એમને કેટલા દિવસ માટે વપરાય છે કે એક જ દિવસ માટે વપરાય છે. એનાથી એમને શિક્ષા આપે કે આ પ્લાસ્ટિક જે છે એ વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ, જેથી એમને પોઝિટિવ અભિગમ તરીકે જોવાય, નહીં કે પ્લાસ્ટિક ખરાબ જ છે એ રીતે જોવાય. કેમ કે પ્લાસ્ટિક આપણી જીવનનો એક ભાગ છે અને આપણે એને એક્સેપ્ટ પણ કરીએ છીએ. ચશ્મા પહેર્યા છે પણ પ્લાસ્ટિકની ફ્રેમ છે, કેમ કે મને સસ્તી મળે છે, પ્લાસ્ટિકની છે, ભાર ઓછો છે, હું લોખંડની પહેરું તો કદાચ એ યોગ્ય નથી. તો પ્લાસ્ટિક ખરાબ જ છે એવું આપણે નથી માની લેતા, એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ એ નક્કી કરે છે કે પ્લાસ્ટિક સારું છે કે ખરાબ છે.
જી
તો આ આઈડિયા એ બધા જ વિદ્યાર્થીઓને આપી ગોવિંદભાઈ એમને સારી શિક્ષામાં પ્રેરિત કરી શકશે.
જી. આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ કે એમણે કઈ રીતે રિડ્યુસ, રિસાયકલ અને સિંગલ યુઝ છે કે એ મલ્ટીપર્પઝથી છે એ વાત કરી રહ્યા છીએ, પરંતુ મને લાગે છે કે ઘણા ખરા કિસ્સામાં આપ પોતે પણ પાણી અને એ ક્ષેત્રમાં પણ પર્યાવરણમાં ઘણું કામ કરો છો, તો ઘણા ખરા કિસ્સામાં કોન્ક્રીટ કરતાં વધુ સારું પરિણામ પ્લાસ્ટિક આપે છે. આપ એવું કહો છો કે એનો એની એની કાર્યક્ષમતા, એની ડ્યુરેબિલિટી, એનું જે કાર્યકાળ છે જે વપરાશમાં લઈ શકાય એ બંને કંઈક વધારે છે, તો એનો ઉપયોગ થાય છે. પણ એ જ વખતે આપણે વાત કરીએ છીએ માઇક્રોપ્લાસ્ટિકની કે એ ભળે છે કે એ થાય છે, તો કઈ રીતે સ્માર્ટલી પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો એ વિશે આપનું શું કહેવું છે?
બહુ સરસ ક્વેશ્ચન છે અને તમારા પ્રશ્નનો જવાબ મારી જોડે ટેકનિકલ જવાબ છે કે જે કોન્ક્રીટ, જે ડામરના જે રોડ બનતા હોય છે, એ રોડ આપણે જોઈએ છે કે એની એનું આયુષ્ય ઓછું હોય છે. તો જે આ સિંગલ યુઝ પ્લાસ્ટિક જે ભેગા કરીએ છીએ એનો ઉપયોગ આ રોડ બનાવવા માટે બહુ જ ઉપયોગ થાય છે આજકાલ, અને એનાથી બનેલો જે રોડ જે છે એનું આયુષ્ય પણ ઘણું લાંબુ હોય છે. તો આપણે આ એક બહુ સરસ વસ્તુ છે જે કરી શકીએ છીએ કન્સ્ટ્રક્શનમાં રીયુઝ કરીને ઉપયોગ કરવા માટે.
જી, આપનો પણ ખૂબ ખૂબ આભાર તેજસભાઈ કે આપ અહીં આવ્યા, દર્શકો સાથે વાતચીત કરી અને વિશ્વ પર્યાવરણ દિવસે જ્યારે આખું વિશ્વ એ પ્લાસ્ટિક પોલ્યુશનને ઘટાડવા માટે એક પહેલ કરી રહ્યું છે ત્યારે પોતે પણ કોઈ રીતે જાગૃત થઈ અને આ દિશામાં પોતાનું યોગદાન આપે એ માટે આપે વાત કરી.
Thank you.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે સૌ સંકલ્પ કરીએ કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીએ અને ટકાઉ વિકાસની દિશામાં આગળ વધીએ. તો આજનો આ સંવાદ અહીં પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે ફોન ઇન લાઈવ.